સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે અટાણમાં ભી ઉરી સડે. 2-3 દી થયા ની હાવ અહીં દોવા નથી દેતી લે. હે કાલે બે ટાણા દીધું ને આજે અટાણમાં ન દીધું ને આજ તો હાવ દૂધ વગર ના થઈ રહ્યા.
હા.
કઈ એમ ન કરે, એક ટાણ હવારી દેતી હતી હાલતું.
હા.
કાલે હાંજી દીધું તો આજ ન દીધું અટાણે.
અટાણે ન દીધું ને અટાણે અમે દૂધ રાખ્યું નતું અટાણે હાવ.
હા, હજે તો 3-4 મહિના થયા હે વાણી વિયાણી એણી, પણ એની કામ વાંધો આવ્યો એ ખબર નથી પડતી.
હા.
કીપાહિયા ખાઈ જાય.
હા.
એવા ચા પાણી કોઈની જડ્યા ને પરોઠા બનાવે ને દહીં ને પરોઠા ને ખાઈ લઈએ, નકર તો કોઈ કોફી પીએ લઈએ ને કીર્તિ વાળા ચા પીએ લઈએ.
હા.
પ્રતાપ તા ગો રાજકોટ.
હા, ઈ રાજકોટ નીકળે.
એની તો નકર સા તા જોઈએ, એ તો કઈક જુગાડ કરે આવે. આ માણસ કોઈ જુગાડ કરવા જવા વાળા નતા.
હા.
દૂધનો પણ મોડું થાય ગયું તો તે ડેરી ન હોય ને અમે કે દીહે દીહે તી.
હા.
પછી ઘેર કોઈને ઘેર ઈ હોય બધા હગે વગે કરી નાખ્યું હોય ને, ન હોય ને દૂધ. અમારે જયુડાને આજ દૂધ વિનાનું કામ થાય.
હા, નકર ઈ ખીચડી ને દૂધ ને ખાય.
ને ખીચડી ખાઈ હતી. આજ ઈણા હારું ને ટીપું.
હા, ઓલી જરાય જરાય મરી.
ના, ઊભી જ નહીં, આવી જ નહીં ખીલે, નકર તો કીપાહિયા ખાવા આવે. આજ કીપાહિયા ખાવા કે બંધાવું જ નથી.
હા.
આ કર જ ન નાખવા દીધી.
હા.
કામ વાંધો થઈ ગયો હોય એને.
એક વ્યાહે એને 10 હાથ પૂરા થયા ને, તો એને હજી તો વાર લાગે કઈ બહુ.
કેટલાક દી લે માથે.
હા, ઉમાન કઈ બહુ નથી પ્રાહો આસર.
એ તો પહેલું વેતરું હે તે બહુ તો ન હોય, પણ જે કે પરાહુન બહુ ઉતાર્યો ને.
હા, ને આ જો પરોઠામાં ડુંગળી નાખી ને.
હા, ડુંગળી ને એક બટેટું ગાયલું ખમણે નાખ્યું.
હા.
આદુ જરા ખમણે નાખ્યું, લસણ ઝીણું ઝીણું એલું કરે નાખ્યું, એક જે મોરું મોરું મરચું નાખ્યું, ચટણી ને હળદર ને મીઠું ને.
હા, ધાણા.
ધાણા નાખ્યા.
ધાણા ને મેથી વાવી પછી મેથી ખૂટ્યા જેવી નહીં હોય.
હજી ને બહુ હજી ને જ થઈ ગઈ.
હા. હા.
ખાહે એટલે પાલક ને ધાણા ને મલક ખાહે મેથી.
હા, પાલક તો જરાક મોટા મોટા થયા હો પાંદડા.
પાલક ના તો થઈ ગયા, પણ પાલક ના પરોઠા શું.
હા.
એક દી એક મેં વિડીયો જોયો તો પહેલું પાલક બને તો પછી પનીર જોઈએ.
હા, ઓહો. જો આ પરોઠા બને. જઈ તો ઉઠ્યો તો વરે પાછો હોવે.
તાર બાપુને ફોન કરીએ, જો આવે તો ત્યાં દેવા ન જાવું લાંબો ક્યારે મારો ફોન લેવા દે તો પૂછા જઈને, નકર દહીં ની પરોઠા એને ત્યાં દેવા જવું જોઈએ.
હા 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 હા. સીતારામ બધાયની, કી હે બધાય મજામાં? જવો ફીટ 10 વાગ્યા ને અમે જવો આ એક આ ફૂલ ઝાડ વાવ્યું હતું ને, એમાં રૂપારા ફૂલડા હોય છે. આ હિહલી ગયા તે રામી ધ્રાર દીધા હતા, મખમલ ગોટા કીએ નાણી એક આ હે ને એક એ ને હાંભો હે. એમાં જે ફૂલડા હે એ ઝીણકેરા રહી ગયા, હું જરાક મોટા થયા ને હંજવારીઓ પોતાને કરી લીધા, જે ઠામતા બાકી હે. માએ પરોઠા કરી લીધા ને જઈ તો એક દાડો ઉઠ્યો તો ને પાછી એને નીંદર સળ ગઈ હતી તો પાછો વરે હુવે ગયો. ને જઈને બપોર રાજકોટ અટાણ 10 થયા ને એ પૂગે ગયા. ઘણી મેસેજ કર્યો હતો ને તો કે હા અમે બસ કે આ ઘણી પૂગ્યા છે. તો એ પૂગે ગયા ને અમારે ભીંસ છે ને હમણાં 2-3 દી થયા ને એવી હે ને કે ખબર નહીં કામ વાંધો આવ્યો હોય ને જ દેતી. એક ટાણું દે દીમાં, એક ટાણું ન જો કાલે 2 ટાણું દીધા ને તે હમણાં એ કહેતા દીહે તો તા ચટાણામાં ન દીધી, ફરે જાય આપણે સાંભળી કે ખબર નહીં કામ કરવું હોય એમ, એક ટાણું થઈ જાય હોય કે કામ હોય. હાલો એમાં ઠામ ધોવા ને ફૂલ ઝાડ વાવ્યા હતા ને ઓલા કંદ વાળા એ જો એવડે એવડે થયા, પછી એમાં કઈ ફૂલડા કે નથી ખીડ્યા એને ઓલા તગારામાં વાવ્યા તો એ મોટા મોટા થઈ ગયા. ત્યાં ગુલાબનું રૂપારું ફૂલડું ઉખડ્યું. આ મારી રીંગણી હે, આ રીંગણીનો છોડવો તો એવડ્યો છે, પણ રીંગણાની સિઝન હે તે જવો તો આ એવડ્યા છોડવામાં બે ત્રણ હે, એક મોટું હે ને આ બે આંકડા હે. ને આખી રીંગણીમાં એવા રીંગણા લાગે પડી. આ જો તો રીંગણી આ બધા ઝીણકા ઝીણકા ઓલા ન થાય અખવા રીંગણાનું શાક ઈવ્યા હે મલકના આ હે. ને જો તો આંકડા ને કેટલા હે મલકના રૂપારા, બધી રીંગણીમાં એવા રીંગણા આવે પડ્યા. જોવારી આ હેઠા અસલ એવું નહીં રીંગણા વેસાતા લેવા જોઈએ હશે ને ઘરના જ થઈ જાય. એ મારે વટાણે જાઉં ખોળ વાટવા. આજ તો હું એકલી હે, બે બે ભારીઓ તો અમે વાટતા, પછી વાંચતા થેગા 11 માથે થેગો, એક ભારી વટાઈ જાય ને તોય પાયલ હે. આ કામ ઓલી દૂધણી ને કીક ચડે ને દૂધનો ભાર થાય ને દીએ તો આ તો અટાણથી એક ટાણું થઈ જાય તો કાં જો ઓલી એમાં ખારીકમાં લીલું લીલું હે ને તે મારે જાઉં ખડ વાટવા જાય ભાઈ ને તો ખાધું એણીએ એવી બેઠો. અમે કહ્યું કે તારે આવવું તો કે ના ના મારે નતા આવવું, મારે આ રહેવું. આજ ખબર ને મારે કામ થયું હોય નેટ જબાકા મારે ને તે ઘડીક નેટ આવે ને ઘડીક જાય, તે ટીવી ઘડીક ચાલુ થાય ને ઘડીક બંધ થઈ જાય. કામ વાંધો આવ્યો હોય.
જયના પપ્પા હે નહીં, નકર હોય તો કંઈક હમું કરી દઈએ. બહુ જબાકા મારે, 2-3 મિનિટ ને 2-3 મિનિટ જબાકા મારે છે. એવું કામ થાય, ઘડીક ટીવી ચાલુ થાય ને ઘડીક બંધ થાય. ને હાલો એ હું જા ખડ વાટવા. હજી જવી વા સડી હું ઉપર. આ ખારીકમાં જવા આવું પાછું ખડ થઈ ગયું. સુમાહામાં તો આ વાઢે લીધું હતું. પાછું જો આ ખડ છે ને તે આ અટાણે મારે વાઢવું હાથી જેટલે વઢાય. ઓહો, અમારે જેવા 4:30 વાગે એ પછી અટાણે જય ભાઈ હું તો નહીં ને હું પાડીની પાણી કરતી હતી. હા હા, તે સેવે ગો આવી છે માથું જઈ તા માથું આવી છે પાયામાં કે
બધું એ કામ કરવા ઈ કરો જઈ.
બાજરો હાલે જઈને. તો બાજરાનું દળણું આજે હુક્યું હતું ને, 2 વાગે બાજરો હુક્યો હતો ને, દળણું કરે. આજે હાજી રોટલા એક બે થાય અને લાડવા એક દીકરા લાડવા પૂરા થયા તે લાડવા હાજી કરેલી. હું જયભાઈ ની ખાઈ જોઈ લાડવા, જઈને લાડવા ભાવે ને ઘરના બધા ખાય ને હું કાલુનો અધૂરો ક્યારે ઉતરના ઈ નેદવા આવી ડુંગળીનો. આજે લૂણી જ છે. આ બધી ઉપાડે ઉપાડે ને હેઠે નાખી દે તાર થાય ને કઈ પાછી આમાં નામાં લાગી જાય. ને પીહી દીધું ને તેને 5:30 વાગ્યામાં તો દોવી હતી થોડીક વાર, હજી તો 4:30 થયા, કલાક હું નેદા જરીક વેલેરી દોવા જાવી હતી. જો હવારી ઉભે જાય ને પછી તો એ તમારું તો માથું છે, મેં તો બામ ભૂહું બપોરે જઈને કે મને ભૂહે દેતા ને જઈ મને ભૂહે દીધું. જો ધાણા આમાં જે અડબા ઉઈ ગયા ને એ જો આવા મોટા થઈ ગયા. એટલે વાઈ વાહી તો આજે ઝીણકા હે, મેથી રૂપારી થઈ ગઈ. લ્યો જરીક હું તમને દેખાડા.
જો આ પાલક હે, જો આ પાલકના પાંદા ખૂટ્યા જેવા થઈ ગયા. અહીં આ મેથી હે, પાછી મેથી વાવીએ ને તો એ રૂપારી થાય. આ જરાક ઓલી થઈ ગઈ, ફૂલ હાવ નરવાઈ ગયેલ મેથી હોય ને એવી ને તોય હારી હે. ને ટમેટી વાવી તો ટમેટી હે ને એ પારવે નાખ્યું, બીજે વાવે દે. હું આ તો એને બી અમે નાખી દીધું તો મલક ટમેટી ઉગે પડી. ને આ ધાણા હે, ધાણી તો અમે વાવીએ હજ આજ રીક વેલેરા ધાણા તો મલક થાય, ખેતરમાં ધાણા જ વાવ્યા. એ કોબીનો રોપ લઈવા હતા. જો આણે અંદર એવી થાય કે જાણે ઓલો થાય ગોબી કોબી છે દડો, એટલે આવું છોડવા વાવ્યા હતા, રોપ લઈ હતા ત્યાં એની. તો એવું બધું હે બકાલો ને હાલો એવું નેદવા માંડા, આ ઘણી કલાક તો થઈ જાય. ને 5:30 વાગે ઓલી દોવી જઈને પપ્પાને 5 વાગે મીટિંગ પૂરી થવાની હતી. 5-6 વાગે નથી ખબર નહીં નીકળીએ, આ 9-10 વાગે પૂગીએ. મેસેજ કર્યો હતો ને કે 5 વાગે પૂરી થાય મીટિંગ અમારી, ને 9-10 વાગે ઘેર પૂગી. જોઈએ કારક પૂગે, વચમાં ખાય ને પીએ ને તો વારે લાગે, એટલે હા ફીટ ટાઈમે પૂગે એવું તો ન હોય, તો કેટલેક વાગે પૂગે. બાકી નાથી રાજકોટ મીટિંગ 5 વાગે પૂરી થવાની હે.